ભાઈ ફાઇનલી ફાઇનલી ફાઇનલી
હા ભાઈ, Mahadev Harbhai, Thank you.
પોગી ગયો દેવભાઈ. Happy birthday. ગોંડલમાં ભાઈ છે ને સેવન્ટીન પ્રો મેક્સ નું કવર લેવા આવ્યા છે, કેમ કાલે છે ને આપણે સવારે ત્રણ અથવા ચાર વાગે વહેલા નીકળી જવું છે રણુજા જવા માટે. હાલો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા બ્લોગમાં. સવાર સવારના ભાઈ વાગ્યા છે સાડા પાંચ અને અત્યારે જવું છે આપણે ગોંડલ. ગોંડલથી જવાનું છે રાજસ્થાન કાલે સવારે વહેલા. અને પપ્પા આવે છે ટાવેરા લઈને મને મૂકવા. મેં તમને જેમ પ્લાન અગાઉનો કીધો તો એ રીતે બરોબર. ઘરને છેલ્લી વાર જોઈ લ્યો ભાઈ, પછી આવવાના છે સીધા આપણે ક્યારે ખબર, ચાર પાંચ દિવસ પછી. હાલો તો હવે નીકળીએ આપણે, સીધું જવાનું છે આપણે અહીંથી ગોંડલ. એ પેલા હા કા સ્ટોપરી મારવાની રહી ગઈ. હું લઈ લો લઈ લો લઈ લો, પેલા સ્ટોપરી મારવાની રહી ગઈ છે. બસ ને આ હોત પડી ગયું, જોઈ લો. અહીંથી જવાનું છે આપણે જેતપુર વાળી બસમાં. હાલો જવા ગયો. આ કોર જોવો ભાઈ, સંઘના લોકો બધા આયલા જાય છે ને અમે બસમાં બેસી ગયા છીએ. અને હું એકલો નથી ભાઈ, મારી હારે છે ઓમ. Mahadev good morning. સારું છે અત્યારે લગી.
હવે તો જોઈએ આગળ શું થાય.
હમ હવે ભાઈ અહીંથી જવાનું છે જેતપુર, જેતપુર થી ગોંડલ ની બસ પકડવાની છે બીજી, બરોબર. કાંઈ વાંધો નહીં, બ્લોગમાં તમે બન્યા રહ્યો. હજી તો જોવો અંધારું છે, બરોબર છે. અંજવાળું ક્યારે થાય શું ખબર, ટૂંકમાં સૂરજ ઉગે એટલે તમને મળીએ. અંજવાળું થઈ ગયું છે ફાઇનલી અને ભાઈ પોગી ગયા છે ને બગસરા. હવે બગસરાથી આગળ કયું ગામ આવશે ખબર નથી આપણને કાંઈ, તમે કોમેન્ટ કરી નાખજો. ભાઈ ફાઇનલી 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 ગોંડલ પોગી ગયા છે, બરોબર. આપણે દેખાય તમને બોર્ડ you હા અમે. અને ઓમ છે ને દફતર લઈને હાલો જાય છે અત્યારે. બ્લોગ એમાં શૂટ થાય દેખાય તમને. અને વાગ્યા છે કેટલા તો સાડા દસ થઈ ગયા છે, તમને બતાતું હોય છે. અને જરીક જોઈ લો Vlog એમાં શૂટ થાય છે ને તમે, બરોબર છે. સેવન્ટીન પ્રો મેક્સમાં Vlog શૂટ થાય છે. દીપભાઈને ફોન કરીએ આપણે અને કે લેવા આવો તમે, તમે ફોન કરીએ, હું જવાબ દેશે આપણે જોઈએ. ફોન કરું ને હવે? પડો હવે એને.
હા ભાઈ,
પોગી ગયો ભાઈ ગોંડલ.
ગોંડલ.
ગોંડલમાં ભાઈ છે ને સેવન્ટીન પ્રો મેક્સ નું કવર લેવા આવ્યા છે, કેમ કે આ ગમતું નથી, નવું લેવું છે. નવું લેવું છે ને, વાંધો નહીં. હાલો ઘડીક સમય જાઓ. ઓલા ભાઈ ગોતે છે, ન મળે ભાઈ ભૂલી જાઓ. આનું કવર મળે તો હું જોઈ કા નહીં મળે, એનું કવર નહીં છે, લગભગ નહીં છે.
તો ફાઇનલી ગોંડલ ભોગી ગયા ને ભાઈ લેવા આવી ગયા છે દીપભાઈ. મહાદેવભાઈ, happy birthday.
મહાદેવ હરભાઈ, Thank you.
ભાઈનો બર્થડે છે, બધા કોમેન્ટ બોક્સમાં હેપી બર્થડે પિન કરી દેજો, બરોબર? હવે જવાનું છે અહીંથી ક્યાં આપણે?
જાય ક્યાંક રખડવા હાલો.
વાંધો નહીં, હાલો રખડવા જાય, બરોબર? પેલા છે ને નાસ્તો કરવાનો છે, પછી હું પાણી બાણી પી, બધું ન કહેવાનું હોય તમને, મળીએ આગળ. ચા પીવા આવી ગયા છે દીપભાઈ તો સવારકા જ મારે નકરા, અને આ ભાઈ તો અહીંયા ઊભો ચશ્મા પહેરીને, ચશ્મા કાઢ નાખતો એલા. હા હવે દેખાણો સા હું ક્યારની ઢોળું છું આમ તો. જમી કારવી લીધું છે આપણે અને હવે જવું છે ગામમાં આટો મારવા. દીપભાઈ ઘરે હતા, જમી કારવીને હવે જવું છે સ્વિફ્ટ ને લઈને. જો સ્ટેટ ઓફ રામાધણી. હાલો નીકળવું છે ને ગામમાં દીપભાઈ? હાલો હાલો અટક ગયા. જો બાધેસ ગાડી હાંકવા હાટું બાધેસ. કોને હાંકવાનું છે ફાઇનલ કયો? હા
ચાવી ગયા?
ઉતરી ગયા તો
ચાવી લીધી કે નહીં?
ના, બધું લેવું તો શરમાય છે કે બ્લોગમાં ક્યાં એવું કઈ લીધું, બધું લેવાનું.
અલા એક્ટિવાની ચાવી એમાં વળી છે.
સોંગ વગાડો, કાંઈ સાવી બાવી છે નહીં ભાઈ. ફોન દે, ફોન લાવો કોઈક નો. હાલો હવે ભાઈ કેમ બતાતું નથી? હા ધૂળ ચડી ગઈ છે.
કોની નંબર પ્લેટ હે?
આપી હો જોજો. State of Ramadhani.
Clarity નો ફાટે હો, ભરી ગઈ નહીં. કુમાર નું મોઢું બતાય છે.
ચેન બેન કરતો
પહેરતા આવો ના એ ભાઈ રેવા દ્યો, નથી જવું હવે, નથી જવું. એ હાકો નહીં હવે ભાઈ, કેહરી ચડાવ્યું. હાલો મળીએ ગામમાં જઈને. ગામમાં આવી ગયા છીએ ને સીએનજી પુરાવા માટે, કેમ કે સ્વિફ્ટ ટુકડો છે, સીએનજી ચાલે. અને બેકમાં નામ જોઈ લો રામાધણી, બરોબર? એની સિવાય ખોટું થાય ભાઈ. હવે સીએનજી પુરાવીને જવાનું છે પાછું ઘરે. અત્યારે જવાનું છે એ પેલા રીલ શૂટ કરવા માટે. હવે કઈ જગ્યાએ જવું એ કઈ ખબર છે નહીં આપણને. આ બધા અહીંયા પુરાવે છે સીએનજી, સીએનજી પુરાવીને બધા જવાનું છે અમારે આગળ. તો નંબર પ્લેટ સ્ટેટ ઓફ રામાધણીની. કેમ કે ભાઈ કાલે છે ને આપણે સવારે ત્રણ કા અથવા ચાર વાગે, વહેલામાં વહેલું થાય ને તો ત્રણ વાગે નીકળી જવું છે રણુજા જવા માટે. અત્યારે જવાનું હતું ઘરે, પણ હવે બધા કે ફોટા પાડવા જવું છે, તો હવે ફોટા પાડવા જવાનું છે. આગળની ગાડીમાં દીપભાઈ ગયા છે અને અત્યારે કુમાર ઓમ ને અમે તને હારે છીએ, જાય છે આગળ ફોટા પાડવા. ફોટા પાડવા ફાઇનલી આવી ગયા છે બે ગાડીને લઈને, બરોબર? અત્યારે દીપભાઈ તો ફોટા પાડે છે, પછી આપણે ફોટા પાડીએ આગળ. અત્યારે આ તો ફોટા પાડે.
આરામ બારામ કરી લીધો છે ને. વાયગાસ કેટલા ભાઈ ખબર? અત્યારે સાડા સાત આઠ જેવું થાય છે ને ગામમાં જવું બધી વસ્તુ લેવા, કેમ કે ભાઈ દીપભાઈનો બર્થડે ઉજવવાનો એવી પ્લાન હાલે, બરોબર. અત્યારે પેલા જવું છે ગામમાં અમારે આટો મારવા માટે. દીપભાઈ આવ્યા હતા. એ તમે ક્યાં આવતા હતા?
હાલો આવવાનું જોઈ ને રખડવા બીજું શું.
શું લેવા? નહીં, તમારે ઘરે રહેવાનું છે ભાઈ.
ના ભાઈ, ભાઈ નો બર્થડે બાદ તો જઈને.
તમારો બર્થડે છે એમ ને?
હા હો, હાચે ભાઈ, પાકું પાકું.
હાસીન પાકું? એ કુમાર હાલો નહીં હવે, માજા મેલી એને તો. એ ભાઈ દીપભાઈ કાપો.
Happy birthday to you.
આ નહોતી કરવાની,
Happy birthday to you.
આ નહોતી કરવાની.
Happy birthday to you. Happy birthday Deepbhai. હાલો હવે કાપો.
હું કાપો, મોઢું બિહારી ગયો કેકમાં હવે.
હિંચકો હાકોમાં હાકોમાં.
જો ડખો ડખો થઈ ગયો.
લે હાલો, કપાઈ ગયો.
ગાડી લઈ જવાની છે ને ગાડી આવી ગઈ છે અર્ટિગા, બરોબર છે. ઓમભાઈ ને ડ્રાઈવ કરવાની છે આપણે. રેડી ને ઓમભાઈ?
Ready ready.
તો વાંધો નહીં. હાલો હવે રણુજા નીકળવાની ફૂલ તૈયારી હાલે છે. હવે ઘરે વયા જાય, વહેલા હુઈ જાય. Vlog આવી ગયો હશે, તમે જોતા હશો, સવારે આઠ વાગે આવી ગયો હશે. હવે ટાઈમ ટુ ટાઈમ બધું આવશે એટલે તમને મજા આવશે, બરોબર છે ને?
બરોબર.
રણુજાની ફૂલ એન્જોય કરાવવાની છે પબ્લિકને.
ફૂલ ફૂલ.
અહીંયા સેટિંગ હાલે છે સોંગનું, કેમ કે ભાઈ સોંગ વગર અમારે ખોટું થાય, આમ નામ તો જઈ ન શકીએ. કાંઈ વાંધો નહીં, આ બ્લોગમાં તમને મજા આવી તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન નાખજો. હું તમને મળ્યો આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.